નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. છોટાઉદેપુર જિલ્લા નસવાડી તાલુકામાંથી નર્મદા મેઇન કેનાલ પસાર થાય છે, જેમાં જાડી ઝાખરા ઉગી નીકળ્યા છે અને જેના કારણે નસવાડી તાલુકાના ખોડિયા અને રતનપુરા વચ્ચે આ નર્મદા મેઇન કેનાલ આવેલી હોય, જાડી ઝાખરા ઉગી જવાને કારણે મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે તેવી સંભાવના છે. આ જાડી ઝાખરામાંથી વૃક્ષ ઉગી નીકળે છે અને વૃક્ષના મૂળિયા કોન્ક્રીટને નુકસાન કરે ત્યારે કેનાલમાં ગાબડું પડવાની દહેશત રહેલી છે. જ્યારે કેનાલોની સફાઈઓ માટે કરોડો રૂપિયા ખર્ચ સરકારી ચોપડે નોંધવામાં આવે છે, તો આ મેઇન કેનાલોની સફાઈ કેમ નથી કરવામાં આવતી? નર્મદા નિગમના નર્મદા ડેમના પાણીથી વીજ ઉત્પાદન કરીને કરોડો રૂપિયાનો ફાયદો થાય છે. ઉદ્યોગોને પાણી વેચીને કરોડો રૂપિયાનો ટેક્સ વસૂલાય છે, જ્યારે ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપીને વેરો વસૂલવામાં આવે છે. નર્મદા મેઇન કેનાલ એક મહત્વની કેનાલ છે અને Gujarat ની તરસ છીપાવતી મહત્વની નર્મદા કેનાલ, જેની સાફ સફાઈ કરાવવી ખૂબ જ જરૂરી બની ગઈ છે.